નમસ્કાર મિત્રો, અહીંયા આપણે લોન લેવા માટેના જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરીશું મિત્રો. તો મિત્રો, આપણે બેંકમાંથી લોનની અરજીઓ મંજૂર કરવામાં તમારા દસ્તાવેજોનો મોટો હાથ છે, જેમાં પર્સનલ લોનમાં આવકનો દાખલો અને સેલરી સ્લીપનું સૌથી વધારે મહત્ત્વ હોય છે મિત્રો. તેમજ હોમ લોન છે, પ્રોપર્ટી સામેની લોનમાં પ્રોપર્ટી સંબંધિત દસ્તાવેજો સૌથી મહત્ત્વપૂર્ણ હોય છે મિત્રો. અહીંયા આપણે તમામે તમામ પ્રકારની લોનો લેવા માટેના જરૂરી ડોક્યુમેન્ટ જોશું, જેમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે અને તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, તો એ તમામે તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. મિત્રો, આપણે અહીંયા વાત કરીએ તો તમારે મિલકત સામે લોન લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, તો જે લોકો નોકરી કરતા છે એમના માટે વાત કરી લઈએ તો અહીંયા છે સરનામાનો પુરાવો. એમાં સરનામાના પુરાવામાં રેશન કાર્ડ, ટેલિફોન બિલ, વીજળીનું બિલ, મતદાર કાર્ડ, આમાંથી કોઈ એક પણ ડોક્યુમેન્ટ તમારે જોઈશે સરનામાના પુરાવા તરીકે. અને ઓળખના પુરાવા તરીકે તમારે મતદાર card, Aadhaar card, driving licence, company દ્વારા આપવામાં આવેલું I card હોય, જે કાર્ડ હોય, એમાંથી કોઈ એક પણ ઓળખનો પુરાવો જોઈશે. તેમજ બેંક સ્ટેટમેન્ટ, પાસબુક છે, જેમાં છેલ્લા 6 મહિનાનો પગાર આવક જમા કરવામાં આવી હોય. તેમજ મિત્રો, છેલ્લા 2 વર્ષના ફોર્મ 16 સાથે છેલ્લા 6 મહિનાની પગાર સ્લીપ, મિલકત સંબંધિત તમામ દસ્તાવેજોની તમારે નકલ જોઈશે. તેમજ મિત્રો, આગળ જોઈએ તો આપણે સ્વરોજગાર માટે લોન લેવી છે તો એમાં છેલ્લા 2 વર્ષનું પ્રમાણિત નાણાકીય નિવેદન જોઈશે, સરનામાનો પુરાવો, રેશન કાર્ડ, ટેલિફોન બિલ, વીજળીનું બિલ છે, મતદાર કાર્ડ, આમાંથી કોઈ પણ એક પુરાવો તમારે જોઈશે. તેમજ ઓળખના પુરાવામાં મતદાર card, Aadhaar card, driving licence, bank statement, passbook, જેમાં છેલ્લા 6 મહિનાનો પગાર આવક જમા કરવામાં આવી હોય અને મિલકત સંબંધિત તમામ દસ્તાવેજોની નકલ જોઈશે. અહીંયા તમારે સ્વરોજગાર એટલે કે રોજગારી માટે તમે લોન લો છો, પોતાનો રોજગાર ઊભો કરવા માટે, તો તમારે આજે મિલકત સંબંધિત તમામ દસ્તાવેજોની નકલ જોઈશે. છેલ્લા 2 વર્ષનું પ્રમાણિત નાણાકીય નિવેદન, એટલે કે જે બેંકમાં તમને મળી જશે છેલ્લા 2 વર્ષનું પ્રમાણિત નાણાકીય નિવેદન. તેમજ મિત્રો, અહીંયા સરનામાના પુરાવા અને ઓળખના પુરાવા તરીકે પણ મેં તમને વાત કરી લીધી છે. અહીંયા સરનામાના પુરાવામાં રેશન કાર્ડ, ટેલિફોન બિલ, વીજળીનું બિલ, મતદાર કાર્ડ, આમાંથી કોઈ એક જોઈશે. અને ઓળખના પુરાવા તરીકે તમારે મતદાર કાર્ડ છે, Aadhaar card, driving licence, bank statement, passbook અને જેમાં 6 મહિનાનો પગાર આવક જમા કરવામાં આવ્યો હોય એવો આ ઓળખનો પુરાવો રજૂ કરવો પડશે. અને મિલકત સંબંધિત તમામ દસ્તાવેજોની તમારે નકલોની જરૂર પડશે આમાં. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આપણે જે પર્સનલ લોન લેવી છે એના માટે ડોક્યુમેન્ટની વાત કરીએ તો અહીંયા ઓળખનો પુરાવો અને સરનામાનો પુરાવો અને ફોર્મ 16 સાથે વર્તમાન તારીખનું નવીનતમ પગાર સ્લીપ, પગાર પ્રમાણપત્ર જોઈશે.
અહીંયા ઓળખના પુરાવામાં પાસપોર્ટ, મતદાર આઈડી કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ અને આધાર કાર્ડની નકલ. સરનામાના પુરાવામાં છે પાસપોર્ટ, મતદાર આઈડી કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ અને આધાર કાર્ડની નકલ. આટલું જોઈશે. અહીંયા ફોર્મ 16 સાથે વર્તમાન તારીખનું નવીનતમ પગાર સ્લીપ એટલે કે પગારનું પ્રમાણપત્ર જોઈશે. આ તમને ફોર્મ 16 સાથે બેંકમાંથી મળી જશે. જે વર્તમાન હાલનું પગાર સ્લીપ છે એ તમને તમારા બેંકમાંથી મળી જશે. હવે અહીંયા વાત કરી લઈએ બિઝનેસ લોન માટેના જરૂરી ડોક્યુમેન્ટ. તો મિત્રો, આમાં પાન કાર્ડ, કંપની, ફર્મ અથવા વ્યક્તિનું, એટલે કે પાન કાર્ડ જોઈશે. કોઈ કંપની ખોલી હોય તો કંપનીનું પણ પાન કાર્ડ હોય અને વ્યક્તિનું પણ પાન કાર્ડ હોય, તો તમારે એક પાન કાર્ડની જરૂર પડશે. કોઈ બિઝનેસ છે એ બિઝનેસ માટે લોન લેવા અથવા બિઝનેસ શરૂ કરવો છે તો એના માટે લોન લેવા માટે. અને આમાંથી નીચેના જે દસ્તાવેજો છે, જેમ કે આધાર કાર્ડ છે, પાસપોર્ટ છે, મતદાર આઈડી કાર્ડ છે, પાન કાર્ડ અને ગાડી ચલાવવાની પરવાનગી, આટલા આમાં ડોક્યુમેન્ટ જોઈશે. તેમજ આગળ બીજા ડોક્યુમેન્ટ જોઈ લઈએ. તો મિત્રો, મેં જેમ જણાવ્યું એમ આધાર કાર્ડ છે, પાસપોર્ટ છે, મતદાર આઈડી કાર્ડ, પાન કાર્ડ અને ગાડી ચલાવવાની પરવાનગી. તેમજ મિત્રો, સરનામાના પુરાવા માટેના દસ્તાવેજોની વાત કરીએ તો આધાર કાર્ડ, પાસપોર્ટ, મતદાર આઈડી કાર્ડ, ગાડી ચલાવવાની પરવાનગી અને છેલ્લા 6 મહિનાનું બેંક સ્ટેટમેન્ટ જોઈશે તમારે. અને સીએ તરફથી પ્રમાણિત ઓડિટ કર્યા પછી છેલ્લા 2 વર્ષથી આવકની ગણતરી, બેલેન્સ શીટ અને નફા નુકસાન ખાતા સાથે તાજેતરનું આવકવેરાનું વળતર. પછી આગળ જોઈએ તો કન્ટિન્યુશન્સનો પુરાવો, IRT trade licence, establishment sales tax પ્રમાણપત્ર અને અન્ય જરૂરી દસ્તાવેજો, જેમાં સંપત્તિની સ્વતંત્ર ઘોષણા અથવા ભાગીદારી ડીડની પ્રમાણિત નકલ, મેમોરેન્ડમ અને આર્ટિકલ ઓફ એસોસિએશનની પ્રમાણિત નકલ, નિયામક દ્વારા પ્રમાણિત અને બોર્ડ ઠરાવના મૂળ દસ્તાવેજ. તો મિત્રો, આટલા જે ધંધાકીય એટલે કે બિઝનેસ લોન લેવા માટેના તમારે ડોક્યુમેન્ટ જરૂરી છે. કોઈ મોટો ધંધો છે, કોઈ મોટો બિઝનેસ છે, એના માટે આ બધા વધારાના કાગળિયાની જરૂર પડશે. બાકી તમે જે નવો ધંધો શરૂ કરો છો એના માટે આટલા બધા ડોક્યુમેન્ટની જરૂર નથી. તમારે ફક્ત તમારો ધંધો બતાવવાનો છે અને એ ધંધો કેવી રીતે ખોલવાનો છે, કેટલું તમે એમાં રોકાણ કરો છો અને કઈ દુકાન છે તમારી, શું તમે ખરીદો છો, કેટલું રોકાણ કર્યું છે અને તમને કેટલો નફો થશે, આ તમામે તમામ વસ્તુ તમારે જણાવવાની છે. કેમ કે આપણી પાસે એવડો મોટો કોઈ ધંધો નથી, એટલા માટે આપણે જે નાનો ધંધો ચાલુ છે એનું આપણે તમામે તમામ વિગત દર્શાવવાની છે અને એ મુજબ આપણે એક આખી ફાઇલ તૈયાર કરી દેવાની છે, જેમાં ધંધાકીય તમામે તમામ બાબત આપણે એમાં આવી જાય. જેમ કે ધંધો શરૂ કર્યાથી ધંધો શરૂ થશે ને એમાં કેટલી આવક થશે, આવકથી માંડીને આપણે જો કરવેરો ભરવાનો હોય તો એ તમામે તમામ વિગત દર્શાવવાની છે. એમાં આપણે ઈએમઆઈ કેટલી ભરી શકશું અને 100% ભરી શકશું એવી ખાતરી પણ આપવાની છે ને એવું આખી ફાઇલ તૈયાર કરશો અને એ ફાઇલ તમે બેંકમાં મૂકશો એટલે બેંક તમારી જે લોન છે એ મંજૂર કરી દેશે અને આગળની પ્રોસેસ જે કરવાની છે એ કરવા પૂરતી બેંક પ્રોસેસ કરી લેશે. તો તમારે આ ધંધાકીય લોનમાં એટલું ધ્યાન રાખવાનું છે. બસ મિત્રો, આપણે અહીંયા જે નાનો ધંધો શરૂ કર્યો છે અથવા નાનો ધંધો શરૂ કરવા માંગીએ છીએ અને એના ઉપર જો આપણે લોન લેવી છે તો તમારે ફક્ત એ ધંધા વિશે જણાવવાનું છે કે મેં આટલું રોકાણ કર્યું છે અને આટલો નફો થશે અને આટલો મને ખર્ચ થશે, તો એ વિગતો જ જણાવવાની છે અને એક આખી ફાઇલ તૈયાર કરી દેવાની છે અને એ ફાઇલ તમારે બેંકમાં મૂકવાની છે. એટલે પછી આગળની પ્રોસેસ છે જે બેંક કરશે, લોન આપવી કે ન આપવી એ બેંક નક્કી કરશે ને એ મુજબ પછી તમને લોન મંજૂર કરી આપશે. અહીંયા મિત્રો, આપણે દરેક બેંકોના જે પર્સનલ લોનના વ્યાજ દર જોઈ લઈએ. અહીંયા તમે 5 લાખ રૂપિયા લોન લો છો તો તમારે ઈએમઆઈ કેટલી ભરવી પડી શકે છે અહીંયા સાઈડમાં તમને દેખાઈ શકે છે. તમે આની સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. અહીંયા મિત્રો, યુનિયન બેંક છે લગભગ 8.90%ના દરે જે વ્યાજ લે છે. પંજાબ નેશનલ બેંક છે 8.95%, તેમજ ઇન્ડિયન બેંક છે 9.20%એ લોન આપે છે. સ્ટેટ બેંક છે 9.60%એ વ્યાજ દરે લોન આપે છે. મહારાષ્ટ્ર છે 9.70, સેન્ટ્રલ બેંક છે 9.85, યુકો બેંક છે 10% એ લોન આપે છે. મિત્રો, બેંક ઓફ બરોડા છે એ પણ 10%થી પણ ઉપર જે ચાર્જ કરે છે વ્યાજના દર પર. અને મિત્રો, hdfc બેંક છે, કોટક બેંક છે, એનું જે પર્સનલ લોન પર વ્યાજ છે બહુ વધારે આવતું હોય છે. તો મિત્રો, અહીંયા તમે સાઈડમાં જોઈ શકો છો કે 5 લાખની લોન લેશો તો તમારે કેટલું ઈએમઆઈ ભરવું પડશે. આ તમામે તમામ બેંકોનું જે વ્યાજ દર છે એ મેં તમને અહીંયા જણાવી દીધા છે. તો તમને લોન લેવા જાઓ તો તમને કઈ બેંકમાંથી લોન લેવી એ વિશે તમે આ જે કોષ્ટક છે એ જોઈને તમે નક્કી કરી શકો છો. અને ખાસ વાત મિત્રો કે આ જે લોન છે એ 5 લાખની છે અને 5 વર્ષ માટે છે. એના પરથી આ વ્યાજ દર અને એની ઈએમઆઈ કાઢી છે. 5 વર્ષ માટે 5 લાખ રૂપિયા પર તમને આટલું જે વ્યાજ દર છે એના પર તમને કેટલી ઈએમઆઈ ભરવી પડે એ આ કોષ્ટક દ્વારા તમને જણાવ્યું છે.